હા હા, હમણાં મારો બેટો આવશે હીરો, હમણાં આવશે. આ તો દસ હજારનો બૂસ મારીને જ રહ્યો. લોહી પીજે મારો, કાયમ લોહી પીજે. બૈરું લાવવું, બૈરું લાવવું. હવે વીરા કાકા દાતા હો ને કહે ને, વીરા કાકો ચોક ઉપડી જાય ને તો પૈસા જાય ને વીરા કાકો જાય, એટલે વીરા કાકા દાતા આવું. ઓ વીરા કાકા, વીરા વીરા કાકા, બહાર આવજો. હો પીરા, આયરો આયરો આયરો. ઓય ઓય ઓય, બેસ, ખુરશી ઉપર બેસ. હા હા વીરા કાકા, આપણે અમ, શું કર્યું? અહીંયા લાવવાનું બૈરું લેવા નથી જવાનું રોવા? પૈસા તો લઈને બેઠા તમે દસ હજાર રૂપિયા. એટલે આ ઓને કોણ સમજાવે? બાયડી કોણ હાલશે ડોહાને? એને ખબર નહીં કે હું ડોહો તો બાયડી કોણ હાલશે? હવે વીરા, એક કામ કરે, હું તને પૈસા પાંચ હજાર પાંચ આલું તારા કંડાશ અને બીજા અહીંયા જઈને આલ દે મને, બરોબર? બરાબર. One two three four five six eight nine દસ અગિયાર બાર તેર ચૌદ પંદર. તને જેટલા પાંચ દેવાના હતા ને, લે. આ પાંચ હજાર આલ્યા વીરાબા. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. વીરો કાકો ભૂલી ગયા, સાત હજાર આલ્યા. મારે કાકો છે ને વીરાબાના ઘેર છે ને બાયડીનું કહેવા ગયા છે. મારે વીરા કાકાને મળવું પડશે. હું ગાડી લઈને વીરા કાકા કને જઉં. કાકા કાકા, મારા બાયડીનું શું કહ્યું? તમે જોવા ગયા હતા? હું આવું હંગાતે જોવા. અલ્યા, મારું બેટું આ ચોથી આવી લ્યા ચીડી ચીડી. મારે બાયડીને મેળ નહીં પડવા દે હો. મારે ઘઘણું કરીને લાવવાની ત્યાં મેળ નહીં પડવા દે, કુકુ મેળ નહીં પડવા દે મને. અલ્યા મારા બેટા, આ તો બે બાપ બેટો વાઢા છે લ્યા. આ તો બે ને બાપ બેટાને બાયડી લાવવાની, બે વાઢા છે લ્યા.